બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ એક રાજકારણમાં ખળભળાટ મચાવતો આરોપ લગાવતા કહ્યું છે કે ચોક્કસ જાતિવાદી વ્યક્તિઓ છે તે પછાત સમુદાયના ધારાસભ્યો હોય, સંસદ હોય કે મંત્રી હોય, તેમને ટાર્ગેટ કરી રહ્યા છે અને તેમણે તાજેતરમાં વિવાદમાં સપડાયેલા મંત્રી બચુ ખાબડ છે તેમના પણ ટીકામાં વાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં જે પ્રકારે થોડાક સમયથી અલગ અલગ વિવાદો ચાલી રહ્યા છે અને તેમાં પણ ખાસ કરીને સરકાર સાથે વર્તમાન સમયમાં સંકળાયેલા બે મંત્રી છે, જેમાં એક નામ છે બચુ ખાબડ, જેમના બંને પુત્રો દાહોદમાં manrega નું કૌભાંડ થયું હતું તે મામલે તેમના પર ગુનો દાખલ થાય છે અને ત્યાર પછી આ મંત્રી અને તેમના પરિવાર પર ભ્રષ્ટાચારના આરોપ લાગે છે. અને આવી જે ઘટના, જે બોગસ હથિયાર લાયસન્સનો મામલો સામે આવ્યો હતો, તેમાં રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલ છે તેમના પુત્રનું નામ પણ ચર્ચામાં આવ્યું હતું. હવે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ગંભીર આરોપ લગાવતા કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, તેમાં ચોક્કસ જાતિવાદી વ્યક્તિઓ છે જે પછાત જાતિના લોકો છે તેઓને ટાર્ગેટ બનાવી રહ્યા છે.
હાલ ગુજરાતની અંદર અમુક ચોક્કસ સમાજના જાતિવાદી વ્યક્તિઓ દ્વારા ગુજરાતની અંદર જે પછાત સમાજના ધારાસભ્યશ્રીઓ હોય, જે મંત્રીશ્રીઓ હોય કે સાંસદશ્રીઓ હોય, એને સુનિયોજિત બદનામ કરવાનું આખું સુનિયોજિત કાવતરું ચાલી રહ્યું છે. તમે તાજેતરમાં જ જોયું હોય છે કે મારા સાથે ધારાસભ્ય બોટાદ જિલ્લાના દલિત સમાજના મહંત એવા ગઢડાના ધારાસભ્ય શ્રી શંભુનાથ ટુંડિયાજી ઉપર એક ભાજપના જ મુકેશ પટેલ, જે ભાજપના જિલ્લાના ભાજપના પૂર્વ અધ્યક્ષ છે, એને ખોટા આરોપો નાખ્યા હતા કે ભાઈ માન્ય શંભુનાથ ટુંડિયાજી છે એ કોન્ટ્રાક્ટર પાસેથી લાંચો લે છે, ભ્રષ્ટાચાર કરે છે. એટલે આવા આરોપો મૂકી આવા ધારાસભ્યશ્રીઓને, પછાત સમાજના ધારાસભ્યશ્રીઓને બદનામ કરવાનું આખું અમુક ચોક્કસ સમાજના વ્યક્તિઓ દ્વારા સુનિયોજિત કાવતરું થઈ રહ્યું છે. તેમાં તાજેતરમાં જ આજે મારી ઉપર પણ એક સુનિયોજિત કાવતરું ઘડવામાં આવ્યું છે, જે ભાજપનો કોર્પોરેટરના પતિદેવ છે, જે કોંગ્રેસમાંથી અને આમ આદમી પાર્ટીમાંથી કાઢી મૂકેલ વ્યક્તિ જે ભાજપમાં છે, એને આરોપ મૂકવામાં આવ્યો છે કે ભાઈ ઉમેશભાઈ બોટાદમાં કામ નથી કરતા, અધિકારીઓ પાસે પૈસા લે છે. એટલે ટૂંક જ સમયમાં કહેવાનો મતલબ એ છે કે ભાઈ આવા જે વ્યક્તિઓ જે છે એ ખરેખર પછાત સમાજને ધારાસભ્યશ્રીઓને કેમ બદનામ થાય, કેમ એના જાહેર જીવન ઉપર ડાઘ લાગે તેવું સુનિયોજિત કાવતરું ઘડવામાં આવી રહ્યું છે. તમે જોયું છે કે ભાઈ વર્ષો પહેલાં જે પરસોત્તમભાઈ સોલંકી સાહેબ છે, જે કોળી સમાજના દિગ્ગજ નેતા છે, એની ઉપર પણ ચારસો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચારનો ડાઘ લગાડવામાં આવ્યો હતો કે મચ્છી ઉદ્યોગનો. આજે તમે જોયું છે કે જ્યારે પરસોત્તમભાઈ સોલંકી ખરેખર એવું કોઈ પણ પ્રકારનું કાર્ય કર્યું નથી, પણ તે પછાત સમાજના ધારાસભ્ય છે એટલા માટે આ આરોપ લગાડવામાં આવી રહ્યો છે. તમે જોયું છે કે એમાં માનનીય જ્યારે કેબિનેટ મંત્રી દિલીપ સંઘાણીજી હતા, એને તમામ આરોપોમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા અને પરસોત્તમભાઈ ઉપર તમામ આરોપો નાખી દેવામાં આવ્યા છે. તેવી રીતના તમે જોયું છે કે બચુ ખાબડ જે કોળી સમાજના ખૂબ જ મોટા નેતા છે, આજે એને પણ એના પરિવારના દીકરાઓને જેલમાં નાખવામાં આવ્યો છે, એમને ઉપર ડાઘ લગાડવામાં આવી રહ્યું છે. મુકેશભાઈ પટેલ જે રાજ્ય સરકારમાં મંત્રીશ્રી છે, એના દીકરાને પણ ખોટી રીતના રિવોલ્વરનો ખોટો પરવાનો દાખલ લાવી અને ગુજરાતમાં નોંધણી નોંધણી કરાવી છે, એવા ખોટા આરોપ નાખવામાં આવી રહ્યા છે. એટલે કાંઈક ને કાંઈક જે પછાત સમાજના, ઓબીસી સમાજના, કોળી સમાજના, દલિત સમાજના જે ધારાસભ્ય મંત્રીશ્રીઓ છે એને એન પેન પ્રકારે ભ્રષ્ટાચારના ખોટા આરોપો નાખી અને એની જાહેર ક્ષેત્રની કારકિર્દી બગડે એવા માટે સુનિયોજિત કાવતરું અત્યારે ગુજરાતમાં થઈ રહ્યું છે.
આમ બોટાદના ધારાસભ્યનો બહુ મોટો આરોપ છે અને આ મામલે રાજકારણ છે તે ગરમાયું પણ છે અને કયા જાતિવાદી વ્યક્તિઓ હશે તે હાલ ચર્ચાનો વિષય બન્યો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.